નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 9 મે 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હજુ પણ 9, 10, 11, 12 અને 13 તારીખ સુધી, 9થી 13 તારીખ સુધી ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલાક વિસ્તારોમાં રહેલી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદના જે સંજોગો છે તે આપણને જોવા મળી રહ્યા છે. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ, ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર કયા વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવના છે. ગઈકાલે પણ 50 કરતાં વધુ તાલુકાની અંદર વરસાદ નોંધાઈ ચૂક્યો હતો. અત્યારની અપડેટ તો આજે ખાસ કરીને અત્યારથી લઈ સાંજના 4 વાગ્યા સુધીની અંદર જે ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી અને ગાંધીધામની અંદર વરસાદની સંભાવના રહેલી છે. તો સૌરાષ્ટ્રમાં પણ આજે થોડું વરસાદનું જે બળ છે તે વધી રહ્યું છે. પોરબંદર સાઈડના વિસ્તારો હોય, ભાણવડ, સલાયા, દ્વારકા, જામનગર, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, જસદણ, મોરબી અને ચોટીલા આજુબાજુના વિસ્તારો, જેમાં સૌથી વધારે લાલપુરથી કાલાવાડ, ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની તીવ્રતા વધી રહી છે. જુનાગઢ સાઈડના વિસ્તારો કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, મહુવા, રાજુલા તેમજ તુલસીશ્યામ આજુબાજુના જે વિસ્તારો છે, કોડીનાર, ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર સાઈડના, બાંસવાડા સાઈડના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે વાત કરીએ કે સાંજના 6-7 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં જીએફએસ મોડલ અનુસાર મેઘ તાંડવ જોવા મળશે, જેમાં દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ અને પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, જૂનાગઢની અંદર આજે વધારે વરસાદની સંભાવના છે. વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી પંથકના જે તમામ વિસ્તારો છે તેમજ ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલમાં પણ વરસાદની સંભાવના છે. વિરમગામ, અમદાવાદ, મહેસાણા, હિંમતનગર, ઉત્તર ગુજરાતના જે આ વિસ્તારો છે, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, થરાદ, ધાનેરા સહિતના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના 12 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મોરબી, કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ભાવનગર, અમદાવાદ, મહેસાણા, આ મધ્ય ઉત્તર ગુજરાતના ભાગો, બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ વરસાદ જોવા મળશે. હવે આપણે આવતીકાલની અપડેટ જોઈએ. ગણી શકાય 10 તારીખની બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં 1 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી, દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને કચ્છમાં હળવા વરસાદથી શરૂઆત થશે, જે આગામી 4 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે, નલિયા, લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ અને માંડવીમાં ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને આપણે વાત કરીએ તો દ્વારકા હોય, સલાયા હોય, જામનગર, મોરબીમાં પણ વરસાદ જોવા મળશે. જેમાં સૌથી વધારે પોરબંદર, ભાણવડ, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ઉપલેટા સાઈડના વિસ્તારો તેમજ ધ્રોલ, સાવડી, વાંકાનેર, રાજકોટ, જામનગર આ બધા વિસ્તારો, જુનાગઢ, કેશોદ, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામ, રાજુલા, ઉના આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. સુરત, ભરૂચ, રાજપીપળા, તાપી, નવાપુર તેમજ જે વલસાડ છે, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા ગણી શકાય. તો આ રીતે ગુજરાતમાં હજુ માવઠાનો વરસાદ જોવા મળશે. 10 તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન રાજકોટ, હળવદ, અમદાવાદ, બોટાદ, ભાવનગર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. 11 તારીખની વાત કરીએ તો 11 તારીખે પણ બપોર પછીના સમયગાળા દરમિયાન દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં હળવાથી ભારે, ભારેથી મધ્યમ વરસાદ જોવા મળશે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, નર્મદા, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. જેમાં ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં સૌથી વધારે સાગબારા, ડાંગ, ભવનાથ, અંબોશીમાં જોવા મળશે. તો આ રીતે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં મેઘ તાંડવ જોવા મળશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને 12 તારીખે પણ દરિયાકાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા. સાંજના 5 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ 12 તારીખની, તો જેમાં જામનગર, રાજકોટ, જુનાગઢ સુધી ભારે વરસાદ, પોરબંદરમાં હળવો વરસાદ જોવા મળશે. 13 તારીખની વાત કરીએ તો 13 તારીખે પણ બપોર પછી ખાસ કરીને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને સુરત, વલસાડ આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. આગામી 15 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં એક નવી સિસ્ટમ આવી રહી છે, જે સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. જેમાં 16 તારીખની આપણે અપડેટ જોઈએ તો 16 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 17, 18 તારીખની અંદર દક્ષિણ ગુજરાતમાં સામાન્ય સાટાસૂટી જોવા મળશે. બાકી સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય, ઉત્તર ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ.
આજની વાત કરીએ તો આજે બપોર પછી ક્યાંક ક્યાંક કોઈ કોઈ ભાગોમાં 35 જેવી પવનની ઝડપ રહેશે, બાકી નોર્મલ પવનની ઝડપ રહેશે. સૌરાષ્ટ્રમાં 10 તારીખમાં 38, 11 તારીખની અંદર પવનની ઝડપની વાત કરીએ તો 35થી 40, 12 તારીખમાં કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં 43 કિલોમીટર પ્રતિ કલાક, 13, 14 અને 15 તારીખથી પવનની ઝડપમાં ધીમે ધીમે વધારો થશે, જેમાં દક્ષિણ ગુજરાત હોય, કચ્છ હોય, આ બધા વિસ્તારોમાં 40થી 45ની ઝડપે ઝોટાના પવનો ફૂંકાતા જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ પણ માવઠાના સંજોગો યથાવત છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા જે લાઈવ અપડેટ આપણને આપવામાં આવેલું છે, જેમાં ભાવનગર હોય, અમરેલી હોય અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ, બાકીના સૌરાષ્ટ્રના બધા વિસ્તારોમાં યલો, કચ્છમાં યલો અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કોઈ જાતનું એલર્ટ આપવામાં આવેલું નથી. તો આ હતી હવામાન વિભાગની અપડેટ. વાત કરીએ આગામી 10 દિવસમાં કેટલો વરસાદ ગુજરાતમાં પડી શકે, તો વરસાદના જે આંકડા છે 1 ઇંચથી 2 ઇંચ સુધીના આંકડા આપણને બતાવાઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને ગુજરાતના જે સમગ્ર વિસ્તારો છે જેની અંદર વરસાદની વાત કરીએ તો 2થી 3 ઇંચ સુધીનો વરસાદ ક્યાંક ક્યાંક પડ્યો છે, જેમાં હવે રાજકોટ, ગોંડલ, જુનાગઢ આ બધા વિસ્તારોમાં 1થી 1.5 ઇંચ વરસાદ પડવાની સંભાવના છે. તેમજ સાથે સાથે જ્યાં સૌથી વધુ વરસાદ નોંધાયો હતો મહુવાની અંદર 8થી 10 ઇંચ સુધીનો વરસાદ, ત્યાં હવે વરસાદ પડવાની શક્યતાઓ ઓછી છે. સામાન્ય સાટા છૂટી અડધા ઇંચ કરતાં ઓછો વરસાદ ભાવનગર જિલ્લામાં જોવા મળશે. તો આ